ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખની મેડિકલ સમિતિ દ્વારા વિશેષ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ 2 માર્ચ 2025ના રોજ રવિવારે સવારે 9થી બપોરે 1 વાગ્યા સુધી શિવકૃપાનગર સ્થિત સમાજના છાત્રાલયમાં યોજાશે. કેમ્પમાં વિવિધ રોગોની નિઃશુલ્ક તપાસની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. તેમાં કાન, નાક, ગળાની તપાસ લેટેસ્ટ ઓડિયોગ્રામ ટેકનોલોજી દ્વારા કરવામાં આવશે. હાડકાં અને સાંધાના દુખાવા માટે ઓર્થોપેડિક તપાસ, ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરની તપાસ ડોક્ટર દ્વારા કરવામાં આવશે. મહિલાઓ માટે સ્ત્રી રોગ નિષ્ણાંત દ્વારા તપાસની વ્યવસ્થા કરવામાં આવી છે. વિશેષ સુવિધા તરીકે આયુષ્માન કાર્ડ બનાવવાની સેવા પણ ઉપલબ્ધ રહેશે.
મારું નામ અનિક યોગેશભાઈ જોશી છે અને હું શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખમાં પ્રમુખ તરીકેનું દાયિત્વ નિભાવું છું. અને અમારી ટીમ દ્વારા કાલે ભુજ મધ્યે મેગા મેડિકલ કેમ્પનું આયોજન થવા જઈ રહ્યું છે, જેની અંદર અમારી મેડિકલ સમિતિના ભાઈઓ જેમ કે કન્વીનર શ્રી કલ્પેશભાઈ ભટ્ટ, પ્રણવભાઈ સોમપુરા, તુષારભાઈ જોશી, કવચભાઈ જોશી, ઓમભાઈ, એ બધા, જમીનભાઈ ગોર, એ બધા ભાઈઓ સાથે મળીને ખૂબ જ જબરદસ્ત તૈયારીઓ કરી રહ્યા છે. અને બ્રહ્મ સમાજ છાત્રાલય જે શિવકૃપા નગરમાં આવેલું છે, ત્યાં અમે આ મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે. અને જેની અંદર કાન, નાક, ગળા, ઓર્થોપેડિક, ગાયનેક અને આયુષ્માન કાર્ડ, આ તમામ મેડિકલ સેવાઓ જે છે એ ડૉક્ટરો દ્વારા સેવા આપવામાં આવશે. અને જિલ્લા પંચાયત આરોગ્ય ખાતાનો અમને આની અંદર સાથ અને સહકાર મળવા જઈ રહ્યો છે. આ અમારું જે કેમ્પ જે છે રવિવારે એટલે કે કાલે સવારે 9 વાગ્યે શરૂ થશે અને અમારા સમાજના સૌ આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય બાદ આ કેમ્પ ખુલ્લું મૂકવામાં આવશે અને 9 વાગ્યાથી લઈ અને 1 વાગ્યા સુધી અમારું આ કેમ્પ ચાલવાનું છે.